ગુણવત્તાયુક્ત ભોજન છેલ્લા ઘણા સમયથી ન આવતા હોસ્ટેલના વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને રાત્રિ દરમિયાન Patan Universityના કુલપતિના નિવાસસ્થાને પહોંચીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો. યુનિવર્સિટી પરિસર ખાતે આવેલ અનુસૂચિત આદિજાતિ હોસ્ટેલમાં છેલ્લા એક વર્ષથી ભોજન ગુણવત્તાસભર ન આપવામાં આવતા યુનિવર્સિટીના સત્તાધીશોને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. જો કે યુનિવર્સિટીના સત્તાધીશો પાલનપુર સમાજ કલ્યાણ વિભાગ ખાતે રજૂઆત કરવા જણાવ્યું હતું. જો કે આ મુદ્દે બંને વિભાગે એકબીજા પર ખો આપતા વિદ્યાર્થીઓને ધક્કા ખાવાનો વારો આવ્યો, જેથી 200 વિદ્યાર્થીઓએ એકઠા થઈને ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. વિદ્યાર્થીઓની માંગ છે કે ભોજનની ગુણવત્તામાં સુધારો લાવવામાં આવે.
અમે પાટણ બોયઝ હોસ્ટેલથી 200 વિદ્યાર્થીઓ આવ્યા છીએ. અમારો પ્રશ્ન છે જમવાનો. અમે યુનિવર્સિટીને જમવા બાબતે જે પ્રશ્ન કરીએ છીએ તો યુનિવર્સિટી પોતાનો વહીવટ સ્વીકારતી નથી અને તે પાલનપુર અમને તકેદારીમાં મોકલે છે. અમે આજે જમવાનું સારું નથી એટલા માટે અમે યુનિવર્સિટીમાં જે વીસી છે એમના ઘરે સ્ટ્રાઇક પર બેઠા છીએ.
ટોટલ 200 સંખ્યા છે ને ખાવાનો પ્રશ્ન, અમારે એક દિવસે સારું ખાવાનું બનતું નથી. યુનિવર્સિટીમાં જઈએ તો યુનિવર્સિટી દ્વારા કહેવામાં આવે છે કે પાલનપુર જાઓ, પાલનપુર દ્વારા કહેવામાં આવે છે કે યુનિવર્સિટી દ્વારા. અમારું 3 વર્ષથી આ કંઈ નિરાકરણ આવતું નથી ને અત્યારે ખાવાનું બોગસ પડેલું છે અંદર.
અને પછી મેં એને એવું કીધું કે ભાઈ, આદિજાતિની ગર્લ્સ હોસ્ટેલ છે, એમાં પણ રસોઈયો છે, તો એની પાસેથી તમે બનાવડાવો અને આપણી હોસ્ટેલમાં પહોંચતું કરો, એટલે છોકરાઓ ભૂખ્યા ના રહી શકે. આ વ્યવસ્થા મેં કરવાનું કીધું હતું. પ્રશ્ન એવો છે કે રસોઈ બની ગઈ છે, ત્યાં દૂધી બટેકાનું શાક, રોટલી અને ખીચડી એવું બનાવેલું છે, પણ છોકરાઓ એવું કહે છે કે એ ખાવા જેવું નથી, એમ કે ગુણવત્તા વગરનું બનાવ્યું છે, એવું એનો પ્રશ્ન છે. આદિજાતિ હોસ્ટેલના 200 વિદ્યાર્થીઓની મેરિટ યાદી બહાર પડી છે, તો 200 વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશ મેળવેલ છે.